આજના દિવ્ય સત્સંગમાં આપણે જાણીશું કે ઈશ્વરીય અનુભૂતિ થયેલા સાધકની સ્થિતિ કેવી હોય છે. જુઓ, આધ્યાત્મિક માર્ગમાં પરાકાષ્ઠાએ પહોંચવા માટેના, બ્રહ્માકાર વૃત્તિ કરવા માટેના ઘણા માર્ગો છે. જેમાં છે ભક્તિ માર્ગ. તો એમાં કોઈ મનુષ્ય મૂર્તિ પૂજા કરે છે, કોઈ મનુષ્ય પ્રગટ સદગુરુની પૂજા અર્ચના વંદના કરે છે અને એ પૂજા અર્ચના વંદના કરતાં કરતાં એ મનુષ્ય પોતાનો અહંકાર શૂન્ય કરે છે, પોતાનું અસ્તિત્વ શૂન્ય કરે છે અને સામે જે સ્વરૂપ છે એ સ્વરૂપમાં ભળી જાય છે, એ સ્વરૂપમાં એકતાર થાય છે, ત્યારે તે ભક્તિ માર્ગમાં પરાકાષ્ઠાએ પહોંચે છે અને તેની વૃત્તિ ભગવદ આકાર થાય છે. તેવી જ રીતે યોગ માર્ગ છે. તો યોગ માર્ગમાં પણ અષ્ટાંગ યોગ છે, જેમાં યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. એમાં છેલ્લે સમાધિ મોક્ષની ઉચ્ચ અવસ્થાએ સાધકે પહોંચવાનું છે. પણ ક્યારે? જ્યારે શરૂઆતથી બધું જ નિયમ અનુસાર સાધક ચાલે ને ત્યારે. જુઓ, અષ્ટાંગ યોગમાં પહેલાં યમ છે, નિયમ છે. એમાં આવે છે કે શરીરથી, મનથી અને વાણીથી કોઈની હિંસા કરવી ન જોઈએ, રાગ દ્વેષ કરવો ન જોઈએ, ઈર્ષા કરવી ન જોઈએ, આવે છે ને? તો અત્યારે મોટાભાગના સાધકો એકદમ છલાંગ લગાવી દે છે, ધ્યાનમાં બેસવા લાગે છે, સમાધિ સાધવા લાગે છે, પણ ધ્યાન લાગતું નથી, સમાધિ લાગતી નથી. એનું કારણ શું છે? મૂળ હજુ મજબૂત નથી. એક બાજુ તમે ધ્યાન સાધના કરો છો, એક બાજુ તમે ભક્તિ કરો છો અને બીજી બાજુ તમે રાગ દ્વેષે કરો છો, બીજી બાજુ તમે ઈર્ષાએ રાખો છો, બીજી બાજુ તમે અહંકારે રાખો છો, તો પછી તમે પરાકાષ્ઠાએ કેવી રીતે પહોંચશો બોલો? તો પહેલાં નાની નાની વાતોનું જીવનમાં બહુ ધ્યાન રાખવું જોઈએ. જેમ કે હૃદયમાં કોઈ પણ મનુષ્ય પ્રત્યે દુર્ભાવના રાખવી ન જોઈએ, એક પણ રજકણ જેટલો પણ બુરો વિચાર આવવો ન જોઈએ.
તમને ભલે કોઈ બુરું ભલું કહે, તમારું અપમાન કરે, તો પણ તમારા હૃદયમાં એ વ્યક્તિ માટે કોઈ પણ પ્રકારની દુર્ભાવના આવવી ન જોઈએ. જો તમારા હૃદયમાં કોઈ પણ પ્રકારની દુર્ભાવના આવે છે, નકારાત્મક વિચાર આવે છે, તો હજુ કચાશ છે, તો હજુ તમારે તમારા અંતઃકરણનું શુદ્ધિકરણ કરવું જરૂરી છે. માટે પહેલાં અંતરનું અવલોકન કરો કે મારા અંતરમાં સ્થિતિ કેવી છે, એ તો સૌથી વધારે તમે જ જાણો. તમને તમારાથી વધારે કોઈ ન જાણી શકે, કોઈ ના જાણી શકે. તમને ખબર છે કે તમે ક્યાં છો, કેટલામાં છો, કેટલા પાણીમાં છો અને કેટલા બહાર છો, એ તમને ખબર છે. તો એ જાણીને પ્રામાણિકતાથી ભીતરમાં ઝાંખો અને જુઓ કે મારામાં શું ભૂલ છે, શું અવગુણ છે, શું નકારાત્મકતા છે, મારામાં ક્યાં ખામી છે, ક્યાં દોષ છે, એ જુઓ અને એ પ્રમાણે એ દોષો કેવી રીતે દૂર કરવા તે માટે સદગુરુને પ્રશ્ન પૂછો અથવા તો સત્સંગ સાંભળો, સત્સંગમાં મહાપુરુષોના વચનો સાંભળો, એ પ્રમાણે જપ, ધ્યાન, ભજન, સાધના કરો, અંતઃકરણનું શુદ્ધિકરણ કરો અને પછી તમે આગળ વધો તો તમે પરાકાષ્ઠાએ પહોંચી શકો છો. જ્ઞાન માર્ગમાં પણ જ્ઞાન ગ્રહણ કરતાં કરતાં જ્યારે અંતઃકરણ શુદ્ધ થાય છે ત્યારે ભીતરથી જ આત્મજ્ઞાન પ્રગટ થાય છે અને શિષ્યને ભીતરમાંથી જ આત્મજ્ઞાન પ્રાપ્ત થઈ જાય છે. ત્યારે શિષ્યની વૃત્તિ બ્રહ્માકાર થાય છે અને બ્રહ્માકાર વૃત્તિ થતાં તે પોતાની અંદર જ બ્રહ્મ સ્વરૂપ પરમાત્માના દર્શન કરે છે અને દર્શન કરીને તે એ સ્વરૂપમાં ભળી જાય છે. તો આટલા આટલા માર્ગોએ સાધક આધ્યાત્મિક માર્ગમાં પરાકાષ્ઠાએ પહોંચી શકે છે. અને જ્યારે કોઈ સાધક આધ્યાત્મિક માર્ગમાં પરાકાષ્ઠાએ પહોંચી જાય ત્યારે તેની સ્થિતિ જેમ કાદવમાં કમળ હોય એવી તેની સ્થિતિ થઈ જાય છે. પછી તે સંસારમાં રહેશે ખરા, બધા કાર્યો કરશે, કર્તવ્ય પણ કરશે, બધું જ જેવું તમે કાર્ય કરો છો એવું જ એ કાર્ય કરશે, પણ ફરક એટલો હશે કે સંસારી મનુષ્યોનું ચિત્ત વસ્તુઓમાં, પદાર્થોમાં, રાગ દ્વેષમાં, માયામાં, આસક્તિઓમાં, ઈચ્છાઓમાં રમતું હશે, જ્યારે એ સાધકનું ચિત્ત સ્થિર થઈ ગયું હશે, શાંત થઈ ગયું હશે અને અંતરમાં જે ચૈતન્ય સ્વરૂપ પરમાત્મા છે તેની સાથે એકતાર થઈ ગયું હશે, પછી તેના ચિત્તમાં કોઈ હર્ષ શોકની અસર નહીં થાય, માન કે અપમાનની અસર નહીં થાય. એને કોઈ હાથી પર બેસાડે તોય ભલે અને નીચે જમીન પર બેસાડે તોય ભલે, એને કોઈ અસર નહીં થાય, કશું જ નહીં. જાણે આ સંસારમાં તે છે છતાં નથી એવું તેનું જીવન થાય છે. આવો સાધક જ્યારે પરમેશ્વરની પરમ કૃપા પ્રાપ્ત કરે છે, સદગુરુ ભગવાનની પરમ કૃપા પ્રાપ્ત કરે છે, ત્યારે આવા શિષ્યની આંખમાંથી પણ પરમ ચેતનાના કિરણો વહેવા લાગે છે અને આવા શિષ્યના પણ જો કોઈ દર્શન કરી લે તો એનો પણ ઉદ્ધાર થઈ જાય છે. કેમ કે છે તો તે શિષ્ય, પણ તે ગુરુ ઉર્જા સાથે જોડાયેલો છે, પરમ ઉર્જા સાથે જોડાયેલો છે. અને આવા શિષ્યનો પણ જ્યારે તમને સંગ થાય તો પણ તમે આ માર્ગમાં આગળ નીકળી શકો છો. તો જેવી રીતે સંસારી મનુષ્યો સંસારમાં રાગ દ્વેષ ઈર્ષા કરે છે, એવી રીતે શિષ્યો આધ્યાત્મિક માર્ગમાં, ભક્તિ માર્ગમાં આવીને, સદગુરુ આશ્રમમાં આવીને પણ જો રાગ દ્વેષ અને ઈર્ષા કરે તો પછી સંસારમાં અને અહીંયા શું ફરક? તો પછી તમારામાં શું પરિવર્તન થયું? તો તમે કેટલે પહોંચ્યા? તમે આ બધું છોડવા માટે ગુરુ આશ્રમમાં આવો છો, આ બધું મૂકવા માટે ગુરુ આશ્રમમાં આવો છો, માયા, આસક્તિ, ઈચ્છાઓ બાજુમાં મૂકીને પોતાના સ્વરૂપની ઓળખાણ માટે ગુરુ આશ્રમમાં આવો છો. તો જ્યારે સદગુરુ આશ્રમમાં આવો ત્યારે પોતાને શરીર માનીને નહીં, પણ પોતાને એક શુદ્ધાત્મા, પવિત્ર આત્મા, દિવ્યાત્મા માનીને આવો અને તમે એક શુદ્ધાત્મા છો અને પરમપિતા પરમાત્માના ચરણે આવ્યા છો એવું સમજીને જ્યારે તમે સદગુરુ આશ્રમમાં આવો ત્યારે તમે આત્મ અનુભૂતિ પ્રાપ્ત કરો છો અને એ આત્મ અનુભૂતિ પ્રાપ્ત કરીને તમે આધ્યાત્મિક માર્ગમાં આગળ વધો છો. તો આવો જે સાધક હોય, જે પરાકાષ્ઠાએ પહોંચી ગયો હોય, એ આ સંસારમાં રહેવા છતાં પણ પરમપિતા પરમાત્માને, દિવ્ય ઉર્જાને ઓળખે છે અને એ દિવ્ય ઉર્જા સાથે જોડાઈને તે સતત ભજનમાં, સાધનામાં રહે છે. પછી એ સાધક કચરો વાળે તોય એ એની ભક્તિ થઈ જાય, રસોઈ બનાવે તોય ભક્તિ કહેવાય, કચરા પોતું કરે તોય એને ભક્તિ થઈ જાય, આરામ કરે તોય એ ભક્તિ થાય, બધું જ ભગવદ આકાર થઈ જાય છે. ત્યારે અલગથી તેને ધ્યાનમાં બેસવાની, સાધનામાં બેસવાની જરૂર નથી, કેમ કે હવે તો તે 24 કલાક ભગવત આકાર વૃત્તિમાં આવી ગયો છે. પણ હા, જેને હજુ અંતઃકરણમાં કચરો ભરેલો છે તેને ધ્યાનમાં બેસવું જોઈએ, સાધનામાં બેસવું જોઈએ, કેમ કે ધ્યાનમાં બેસવાથી ચિત્ત સ્થિર થાય છે, ચિત્ત એકાગ્ર થાય છે અને જ્યારે ચિત્ત સ્થિર થાય, જ્યારે ચિત્ત એકાગ્ર થાય, ત્યારે ચિત્તની દિવ્ય શક્તિઓ જાગૃત થાય છે અને ચિત્તની દિવ્ય શક્તિઓ જાગૃત થતાં તમે કોઈ પણ ક્ષેત્રમાં પરાકાષ્ઠાએ પહોંચી શકો છો. તો આવા જ એક મહાપુરુષ હતા જે પરાકાષ્ઠાએ પહોંચેલા હતા, બ્રહ્મવેતા હતા. અને આ મહાપુરુષ એક જંગલમાં એક વડના વૃક્ષની નીચે રહેતા હતા. આ મહાપુરુષની પાસે અષ્ટસિદ્ધિ અને નવનિધિ હતી. જો તે ચાહે તો સંકલ્પ દ્વારા પણ ભોજન પ્રગટ કરી શકે અને ભોજન જમી શકે. જો તે ચાહે તો ભોજન વગર પણ જીવી શકે, હવા ખાઈને પણ જીવી શકે, એટલું તેમનામાં સામર્થ્ય હતું. તો પણ આ સંત બાજુમાં જે ગામ હતું ત્યાં ભિક્ષા માટે જાય છે, ઘરે ઘરે જઈને ભિક્ષા માગે છે. એક દિવસ આ સંત ભિક્ષા માટે નીકળ્યા, ગામમાં પહેલા ઘરે ગયા. એ ઘરમાં પતિ પત્ની રહેતા હતા. હવે કોઈ કારણસર એ પતિ પત્નીમાં ઝઘડો થયો એટલે પતિ ઘરેથી બહાર નીકળી ગયો. એટલે એની જે પત્ની હતી એ બહુ ગુસ્સામાં હતી, બહુ ક્રોધિત હતી અને ગુસ્સામાં અને ક્રોધમાં તે ઘરમાં એક કપડાં વડે લીપણ કરી રહી હતી. આ લીપણમાં છાણ, માટી અને કપડું લઈને તે લીપી રહી હતી, ખૂબ ક્રોધી હતી.
અને એટલામાં જ પેલા સંત એના બારણે પહોંચ્યા અને કીધું કે કંઈ ભિક્ષા હોય તો આપો. આ સ્ત્રી એટલે ગુસ્સામાં હતી કે એને એ કપડું, છાણ અને માટી લઈને સીધું એ સંતના મોઢા ઉપર નાખ્યું કે જાને બાવા, કશું આપવું નથી, એવું કીધું. એટલે પેલા સંતે તો એમના આખા મોઢા ઉપર માટી, છાણ અને પેલું કપડું હતું તો આમ કરીને લીધું હાથમાં, પછી એમના કપડાં વડે મોઢું સાફ કર્યું અને કીધું કે ઠીક છે, કંઈ વાંધો નહીં, એમ કહીને આ સંત ત્યાંથી આગળ ચાલ્યા. જોવો, ઈશ્વરીય અનુભૂતિ થાય એની સ્થિતિ આવી હોય છે. કોઈ અપમાન કરે જરાય ચિત્તમાં પેલું ન થાય, કોઈ માન આપે જરાય ચિત્તમાં અસર ન થાય. બધે જ તે પરમેશ્વરને જુએ છે, બધે જ તે પરમાત્માને નિહાળે છે અને દરેક ઘટના જે પણ જીવનમાં થાય તેને સકારાત્મક દ્રષ્ટિકોણથી જુએ છે. આવા મહાપુરુષોની અંદર નકારાત્મકતા હોતી જ નથી, એમની દ્રષ્ટિ સકારાત્મક હોય છે. એટલે આ મહાપુરુષ આ ઘટનાને પણ એક સકારાત્મક દ્રષ્ટિકોણથી જુએ છે કે હશે, પરમાત્મા કરે સાચું. બીજા ઘરે ગયા, ભિક્ષા લીધી, પછી વડ નીચે આવીને બેઠા, ભોજન પ્રસાદ લીધો અને પછી એ છાણા માટી આમ અલગ મૂક્યું અને એ પેલું જે કપડું હતું ને જેનાથી પેલી સ્ત્રી લીપણ કરતી હતી એ કપડું લીધું અને પછી એ કપડાની વાટ બનાવી કે ચલો વાટ બનાવવા માટે આ કપડું કામ લાગશે. એટલે આ મહાપુરુષ એ કપડું પોતાના હાથે લઈને વાટ બનાવે છે અને પેલી સ્ત્રીનું ચિંતન કરે છે કે એનું સારું થાય, એનું કલ્યાણ થાય, કે એને મને આજે આટલું કપડું તો આપ્યું, એમ કહીને આ મહાપુરુષ દિવેટ બનાવે છે અને રોજ દીવો કરે છે. હવે જોજો, આવા જે ઈશ્વરીય અનુભૂતિ થયેલા મહાપુરુષ હોય એમની સત્તા કેટલી. હવે આ મહાપુરુષ ખાલી એ સ્ત્રીનું ચિંતન જ કરે છે કે એનું સારું થજો, એનું કલ્યાણ થજો, બરાબર? અને રોજ દિવેટ કરે છે, દીવો કરે છે અને પછી ધ્યાન સાધના કરે છે. તો મહાપુરુષના ચિંતનથી પતિ પત્નીનો ઝઘડો સમી ગયો, પત્ની શાંત થઈ ગઈ, એનો પતિ પણ શાંત થઈ ગયો, બંને શાંતિથી પ્રેમથી રહેવા લાગ્યા. અને અચાનક જ એ પત્નીમાં પણ ભક્તિભાવ જાગવા લાગ્યો, પ્રેમ જાગવા લાગ્યો.
એ પત્નીને પણ એવું થયું કે મને આ મનુષ્ય અવતાર મળ્યો છે, મનુષ્ય જન્મ મળ્યો છે, તો મારે પણ કંઈક સત્કાર્ય, ગુરુ કાર્ય કરવું જોઈએ, એવું થયું. અને અચાનક એને મનમાં યાદ આવ્યું કે એક મહાપુરુષ મારા આંગણે આવ્યા હતા અને મેં એમનું અપમાન કરી દીધું અને ખૂબ દુઃખી થઈ. એટલામાં જ બીજા દિવસે ફરી એ મહાપુરુષ ભિક્ષા માટે નીકળે છે અને એના જ ઘર આગળ આવે છે. ત્યારે પેલી સ્ત્રી દોડતી આવે છે, પગમાં પડી જાય છે, માફી માગે છે અને મહાપુરુષને કહે છે કે મેં તમારું આટલું અપમાન કર્યું, છાણ માટી તમારા પર નાખી, તો તમને મારી પર ક્રોધ નથી આવતો, તમે મને શ્રાપ ન આપ્યો, તમે મને કંઈ કીધું કેમ નહીં? મહાપુરુષે કીધું કે જો બેટા, મહાપુરુષ તો આ જગતમાં કલ્યાણ માટે આવે છે, સારું કરવા માટે આવે છે, ના કે કોઈને શ્રાપ આપવા માટે, ના કે કોઈનું બુરું કરવા માટે. તારો તમોગુણ ચાલતો હતો તો ગુસ્સામાં હતી, માયાનું આવરણ હતું, મમતાનું આવરણ હતું, તે ગુસ્સામાં મારી પર કપડું ફેંક્યું તો કંઈ નહીં, મેં લઈ લીધું અને એ કપડાની તો હું હજુ વાટ બનાવું છું, દીવો કરું છું અને ધ્યાન સાધના કરું છું, એમાં તારો શું વાંક? કહેતો મારું તો સારું જ થયું. આ સાંભળીને એ સ્ત્રીને થયું કે આ મહાપુરુષ કોઈ સામાન્ય મહાપુરુષ નથી, પણ પરાકાષ્ઠાએ પહોંચેલા મહાપુરુષ છે. કેમ કે જેનું મેં અપમાન કર્યું અને એ મને આટલું માન આપે, આટલો ભાવ આપે, તોય મારા ઉદ્ધારનું વિચારે, એ કોઈ સામાન્ય મનુષ્ય ન હોઈ શકે, પણ એ કોઈ બ્રહ્મવેતા મહાપુરુષ જ છે. પછી એ મહાપુરુષ એના ઘરેથી જ ભિક્ષા લઈને જાય છે અને એ ભિક્ષા લઈને વડના વૃક્ષના નીચે બેસીને જમી લે છે. અને ત્રીજા દિવસે ફરી એ પતિ પત્ની એ મહાપુરુષની પાસે આવે છે, દીક્ષા ગ્રહણ કરે છે, ઉપદેશ લે છે અને ધ્યાન સાધના કરીને પોતાનો મનુષ્ય જન્મ સાર્થક કરી લે છે. તો જેને ઈશ્વરીય અનુભૂતિ થાય એ કોઈ વાદ વિવાદમાં ન પડે, એ કોઈ તંતમાં ન પડે, એ કોઈ સાચા ખોટામાં ન પડે, એ કોઈ તારા મારામાં ન પડે, એને કોઈ નાનું મોટું ન દેખાય, એને કોઈ શરીર ન દેખાય, કોઈ દેહ ન દેખાય, એને તો સર્વમાં એક જ આત્મ સ્વરૂપ દેખાય, એક જ દિવ્ય જ્યોતિના દર્શન થાય. તમને ખબર છે, મહાપુરુષોની દ્રષ્ટિમાં તો જ્યારે આપણે જઈએ ત્યારે મહાપુરુષને કંઈ આપણા આ ખોડિયા ન દેખાતા હોય, કંઈ સ્ત્રી પુરુષ ન દેખાતા હોય, પણ આપણી અંદર જે સૂક્ષ્મ શરીર છે, જે આપણા ઓરા છે, જે આપણું આભા મંડળ છે, એ જ મહાપુરુષ જોતા હોય, આપણા ચક્રોની સ્થિતિ જોતા હોય અને એની પરથી જ મહાપુરુષો શબ્દથી કંઈક પ્રહાર કરતા હોય, કંઈક કહેતા હોય અને આપણી ઉધર્વ ગતિ કરતા હોય છે.
તો આ મહાપુરુષોનો મહિમા છે અને આવા મહાપુરુષોના સાનિધ્યમાં જે શિષ્ય જાય અને એને જો ઈશ્વરીય અનુભૂતિ થાય તો એ પણ આ સંસારમાં આ રીતનું જ જીવન જીવે છે કે સર્વસ્વ તે પરમાત્મા પર છોડી દેશે કે જે થશે સારું થશે, જે થઈ ગયું સારું થયું, જે થવાનું છે સારું થશે. એ આમ થવું જોઈએ, તેમ જ થવું જોઈએ, આવું નહીં હોય, એની વાત આવી નહીં હોય. એને તો એક જ હશે કે જે પરમાત્મા કરે એ સાચું, પરમાત્માની કૃપાથી થાય એ સાચું. અને જીવનમાં તે હંમેશા પરમાત્મા પર, સદગુરુ પર પૂર્ણ વિશ્વાસ, પૂર્ણ શ્રદ્ધા રાખશે અને દરેક કાર્ય કરશે. કાર્ય કરશે પણ એ કાર્ય પાછળ પણ તે કોઈ સ્વાર્થ નહીં રાખે, કોઈ નહીં, એ પણ તે ગુરુચરણમાં સમર્પણ કરી દેશે કે સારું કાર્ય કર્યું ગુરુચરણમાં સમર્પણ, અને ખોટું કાર્ય તો તેનાથી થશે નહીં. અને તે જીવનમાં મુક્ત રહીને જીવન જીવશે અને નીકળી જશે. તો આવા જે ઈશ્વરીય અનુભૂતિ થયેલા સાધક હોય છે એ પણ આવી રીતે સંસારમાં જ રહેતા હોય, ઘરમાં જ રહેતા હોય, બરાબર? તો ઘરમાં પણ દરેકને એવું થતું હોય કે હું કેટલી સેવા કરું છું, મારી કંઈ કિંમત નથી. કોઈ કહે હું કેટલું કરું છું તો મારી કોઈ કિંમત નથી. કોઈ કહે કે અહીંયા તો સેવા જ કરવાની, બીજું કંઈ કરવાનું જ નહીં, આખો દિવસ સેવા કરવાની, તોય બધા અપશબ્દ બોલે છે, તોય બધા મેણા મારે છે. આવું સમજીને કેટલા મનુષ્યો દુઃખી થઈ જતા હોય છે કે કેટલા સારા કાર્ય કરું છું તોય કોઈ સારું કહેતી નથી, તોય કોઈ એવું નથી કહેતું કે તું કેટલું સારું કાર્ય કરે છે. તો આવું વિચારી વિચારીને પણ ઘણા મનુષ્યો, ઘણી સ્ત્રીઓ દુઃખી થઈ જતી હોય. તો તમે જગત જોડે આશા જ શું કામ રાખો છો કે આ મને સારું કહે, કે આ મને સારું કહે, કે આ મને સારું કહે, એવી આશા તમે શું કામ રાખો છો? અને જેનું તમે સારું કરો એ તમારું સારું કરે, જેનું તમે કાર્ય કરો એ તમારું કાર્ય કરે, એવી આશા પણ શું કામ રાખો છો? તમે તમારું કાર્ય કરો, બસ તમારું કાર્ય પૂરું, આગળ તમારે નહીં વિચારવાનું, એ કરશે એનું કાર્ય, બરાબર? અને જો આશા જ રાખવી હોય તો પરમાત્માથી રાખો. તમે સેવા કરો છો, કાર્ય કરો છો, તોય કોઈ જસ મળતો નથી તો ઠીક છે, તમે વિચારો કે કોઈ કહે કે ન કહે, કોઈ મારી સાથે હોય કે ન હોય, પણ પરમાત્મા મારી સાથે છે, પરમાત્મા મારી પાસે છે અને પરમાત્મા તો જોવે છે ને કે હું કેટલી સાચી છું, હું કેટલું કાર્ય કરું છું, એ તો જોવે છે ને. બસ એ વિચારીને તમે આનંદમાં રહો, એ વિચારીને તમે શાંત રહો. બાકી તમે આ જગતના મનુષ્યનો વિચાર કરશો કે આ ખુશ થાય, પેલું ખુશ થાય, આમ ખુશ થાય, તો એ શક્ય નથી, તો એવું નહીં થાય. ખુશ જ કરવા હોય તો પરમાત્માને ખુશ કરો, રાજી જ કરવા હોય તો પરમાત્માને રાજી કરો ને, તો તમારો મનુષ્ય જન્મય સાર્થક થઈ જાય. તો આવા જે સાધક હોય એ સંસારમાં રહેશે, બધાની વચ્ચે રહેશે, તો એ કોઈની આસક્તિ નહીં રાખે, કોઈનો સ્વાર્થ નહીં રાખે, કશું જ નહીં, કોઈના પ્રત્યે રાગ, દ્વેષ, વેમ, ઈર્ષા, અહંકાર કશું જ નહીં રાખે. બસ શાંતિથી તે ભજન કરશે, પોતાનું કાર્ય કરશે અને કાર્ય પૂર્ણ થતાં પોતાના સ્વધામે તે નીકળી જશે. બસ આટલું જ છે. ભક્તિમય જીવન જીવવું, જ્ઞાનમય જીવન જીવવું એ કંઈ સહેલું છે? સહેલું છે, પણ કોના માટે? જેનો અહંકાર શૂન્ય થયો એનું કામામાં, એના માટે સહેલું છે. બાકી અહંકારી મનુષ્યો માટે આ માર્ગમાં બહુ અઘરું છે. કેમ કે જ્યાં અહંકાર હોય ત્યાં પરમાત્માની કોઈ અનુભૂતિ થતી નથી. જ્યાં અહંકાર શૂન્યતા હોય ત્યાં જ પરમપિતા પરમાત્માની દિવ્ય અનુભૂતિઓ થાય છે. તો હંમેશા હસતા રહો, ગાતા રહો, પરમાત્માને ધન્યવાદ દેતા રહો. આ જગત જોડે આશા ન રાખશો, પણ પરમાત્માને યાદ કરો. પરમાત્મા તો જોવે છે એ વિચારીને, એ સમજીને તમારું કર્તવ્ય પૂર્ણ કરો. શાંતિથી, આનંદથી, પ્રેમથી રહો અને સર્વનું સારું થાય, સર્વનું કલ્યાણ થાય એવા સારા વિચારો રાખો, તો તમે ધીરે ધીરે આ માર્ગમાં આગળ નીકળશો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.